રાજકોટ મનપા ખાતે ભીમનગરના સ્થાનિકો દ્વારા વિરોધ પ્રદર્શન મામલે મનપા કમિશનરનું નિવેદન કે કે ચોક્સી સાથે સંદીપ ચાવડા રાજકોટ ભીમનગર વિસ્તારમાં જે લોકો વસવાટ કરે છે એના માટે કોર્પોરેશન દ્વારા અગાઉ ઘણા સમયથી સરકાર શ્રીની જે પીપીપી યોજના હેઠળ સ્લમ રિહેબિલિટેશનની પોલિસી છે તે મુજબ અગાઉ પણ એક વખત ટેન્ડર કરવામાં આવેલું હતું પણ એ ટેન્ડરના અનુસંધાને સમય મર્યાદામાં કામગીરી પૂર્ણ ન થતાં કોર્પોરેશન દ્વારા અગાઉ એ ટેન્ડર રદ કરવામાં આવેલું હતું ત્યારબાદ એક નવેસરથી ટેન્ડર નવા સર્વેને ધ્યાને લઈ અને પુનઃ કોર્પોરેશન દ્વારા કરવામાં આવેલું હતું હાલમાં જે રજૂઆત છે એ ટેન્ડર ઉપર હજુ કોર્પોરેશન દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી હાલ જે આવેદનપત્ર આપેલું છે એ લોકોની રજૂઆત એવી છે કે આ ટેન્ડર પણ રદ કરવામાં આવે અને પીપીપી યોજનામાં તેઓની સંમતિ નથી મીનવાઇલ આ બાબતમાં એક હાઈકોર્ટ મેટર પણ થયેલી છે નાંદર હાઈકોર્ટે તાજેતરમાં એનો એક મીડિએશનનો ચુકાદો આપેલો છે આ બાબતને ધ્યાને લઈ ભીમનગરના વિસ્તારના વાસીઓ છે એ અને પીપીપી યોજનાની જે સરકારશ્રીની છે તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન લતાવાસીઓના હિતોને જે પીપીપી યોજના જ સ્લમ રિહેબિલિટેશન અને ડેવલપમેન્ટ માટે બનાવવામાં આવી છે તો એ જોગવાઈઓમાં લતાવાસીઓને ના હિતોને કોઈ નુકસાન ન થાય તેને ધ્યાને લઈ અને કોર્પોરેશન ટૂંક સમયમાં ટેન્ડર અનવા નિર્ણય કરશે સાતસો કરોડની જગ્યા છે એ આ બધા લોકોનું કિંમતને વેલ્યુએશન છે જગ્યાના વેલ્યુએશન બાબતે કોઈ કોમેન્ટ એટલા માટે ન આપી શકાય કે આ દરેક વ્યક્તિના પોતાનો જજમેન્ટ અને એનો પ્રશ્ન છે હાલ સત્ય એ છે કે ટેન્ડર એકસો ત્રણ કરોડ રૂપિયાનું આવેલું છે એની વેલ્યુ કેટલી છે એ તો સરકારના નીતિ નિયમો મુજબ માર્કેટ વેલ્યુ જ્યારે ઠરાવ પણ છે પરિપત્ર પણ છે કે માર્કેટ વેલ્યુ કેવી રીતે નક્કી કરી શકાય સરકારી હેતુ માટે તો એ ધ્યાને લઈ અને એ બાબત પણ ધ્યાને લેવામાં આવશે ટેન્ડરનો નિકાલ કરતી વખતે પીપીપી યોજના અંતર્ગત સરકારે સમ સ્લમ રિહેબિલિટેશનની પોલિસી બનાવી છે એમને એવી રજૂઆત આજે પ્રથમ વખત આવેદનના માધ્યમથી કરી છે તો એ જો સરકારની કોઈ યોજના હશે તો એ બાબત પણ કોર્પોરેશન ગૌર કરશે